નમસ્કાર, સ્વાગત છે આપણું ડે સ્પેશિયલ કાર્યક્રમમાં. આપની સાથે હું છું શિવાની. જે રીતે હોસ્પિટલોની ખાસ આપણે જો વાત કરીએ તો હોસ્પિટલ એ દર્દીઓની સારવાર માટે હોય છે, એટલે દર્દીઓને કોઈ પણ પ્રકારની મુશ્કેલી સર્જાય, કોઈ પણ પ્રકારની બીમારી હોય તો તે હોસ્પિટલમાં પોતાની સારવાર કરવા જાય છે. હવે આ જ હોસ્પિટલમાં જે ડૉક્ટર હોય છે તે કહી શકાય કે દર્દીઓ માટે રક્ષક બનતા હોય છે, તેમની બીમારીઓ સામે તે રક્ષક બનીને ઊભા રહેતા હોય છે. હવે આ રક્ષક જ ભક્ષક બને તો ચોક્કસથી સવાલ થતો હશે કે રક્ષક જ ભક્ષક કઈ રીતે બની શકે? કારણ કે આપણે જે ખ્યાતિ હોસ્પિટલ કાંડ જોયો કે જેની ચર્ચા ભારતભરમાં થઈ અને આ હોસ્પિટલ કાંડ એવો થયો કે જેમાં જે લોકોના મૃત્યુ, જે નિર્દોષ લોકો હતા, નિર્દોષ દર્દીઓને યોજનાના નામે તેમની સાથે છેતરપિંડી આચરવામાં આવી અને તેમનું ઓપરેશન કરવામાં આવ્યું અને ત્યારબાદ તે લોકો મોતને ભેટ્યા. હવે નિર્દોષ લોકો આમાં એ જીવ ગુમાવ્યો. તેની સાથે સાથે તંત્ર દ્વારા એલર્ટ મોડ દાખવવામાં આવ્યો. એલર્ટ મોડ એટલા માટે એટલું બધું કાર્યવાહી કરવામાં આવી, એટલી કહી શકાય કે કાર્યવાહીના નામે તેમણે એવું પણ કીધું તંત્રએ કે સ્ટેટ એન્ટી ફ્રોડ જે યુનિટ છે તેમને કામે લગાવવામાં આવશે, એટલે કે કોઈ પણ આવી રીતે બોગસ હોસ્પિટલ હશે, કોઈ પણ આવી રીતે નકલી ડિગ્રીવાળો ડૉક્ટર હશે તેને ઝડપવામાં આવશે. પરંતુ આ ઘટના રોકવાનું નામ જ નથી લેતી તેવું લાગી રહ્યું છે. રાજ્યભરમાં જે નકલી ડિગ્રી, નકલી ખાદ્ય પદાર્થ, હવે એટલું બધું નકલી થઈ ગયું છે કે આપણને એમ લાગે કે અસલી શું છે. નકલી હોસ્પિટલ જે સામે આવી ત્યારબાદ જે આજે અમદાવાદના નાના ચિલોડામાં બોગસ હોસ્પિટલ સામે આવી, તેમાં નકલી ડિગ્રી સાથેનો આજે ડોક્ટર ઝડપાયો. બીજી તરફ હોસ્પિટલનો જે કિસ્સો સામે આવ્યો એ છે મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની એસવીપી હોસ્પિટલ. એસવીપી હોસ્પિટલમાં એ દર્દીને એવું કહેવામાં આવ્યું કે તમે પગ કપાવશો તો જ તમારો ઇલાજ મફત થશે, નહીં તો 35,000 ભરવા પડશે. હવે સરકાર દ્વારા જ લોકોની સુવિધા માટે, એટલે કે દર્દીઓની સુવિધા માટે જે હોસ્પિટલ રખાતી હોય અને એ જ હોસ્પિટલ જો સારવારના નામે ધુપ્પલ ચલાવતી હોય તો લોકો કોના ઉપર વિશ્વાસ મૂકશે, પોતાની સારવાર ક્યાં કરવા જશે? આ વધુ વિગત માટે આપણે ચર્ચા એ જ કરવાની છે કે આવી રીતે હોસ્પિટલમાં સારવારના નામે ધુપ્પલ ક્યાં સુધી? અત્યાર સુધી દર્દીઓની સારવાર માટે ગણાતી આ હોસ્પિટલોમાં હવે ચર્ચા કારણ બની છે. હવે હોસ્પિટલો એટલે નથી ફેમસ બનતી કે તેઓ દર્દીઓની સારવાર સારી રીતે કરે છે, પરંતુ હવે એટલે બને છે કે હોસ્પિટલ ચર્ચામાં વધારે રહે છે. ચર્ચામાં એટલે કે નકલી ડોક્ટરો, સારવારના નામે જે નાણાં ઉછેરવામાં આવે છે, એટલે કે નાણાં વધુ પડતા લેવામાં આવે છે. આ બધા જ વિશે આપણે આજે ચર્ચા કરીશું અને આપણી સાથે ચર્ચામાં જોડાઈ ચૂક્યા છે ઉર્વેશ કંથારિયા કે જેઓ પ્રવક્તા છે ભાજપના. ઉર્વેશભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. ડોક્ટર વસંત પટેલ કે જેઓ સિનિયર ફિઝિશિયન છે. વસંતજી, સ્વાગત છે આપણા કાર્યક્રમમાં. અને પ્રણવ સોની કે જેઓ કોંગ્રેસના પ્રવક્તા છે. પ્રણવભાઈ, સ્વાગત છે કાર્યક્રમમાં.
વસંતભાઈ, જે રીતે હોસ્પિટલોનું છેલ્લા કેટલાય સમયથી આપણે સૌ જોઈ રહ્યા છે કે હોસ્પિટલ બોગસ હોસ્પિટલ બહાર આવે છે, ક્યાંક નકલી ડિગ્રીનો વેપાર કરતા ડોક્ટરો બહાર આવે છે, તો સૌપ્રથમ તો આ જે હોસ્પિટલોમાં ચાલતી ધુપ્પલ છે એના વિશે શું કહેશો?
શિવાની, એક થોડી મારે પૂર્વ ભૂમિકા બાંધવી છે વાત કરતા પહેલા.
જી.
Vadilal Sarabhai hospital, VS hospital તરીકે સમગ્ર ગુજરાતમાં ખૂબ વિખ્યાત અને મફતના દરે એમાં સારવાર થતી હતી ગરીબ દર્દીઓની.
હમ.
સમયાંતરે સરકાર સત્તાધીશો અને મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશો દ્વારા વીએસ હોસ્પિટલને કેવી રીતે ડાઉન કરાય એની એક આખું માળખાકીય ફેરફાર કરવામાં આવ્યો.
હમ.
ત્યાં જે મેડિકલ કોલેજ હતી એ પણ ગવર્મેન્ટ મેડિકલ કોલેજ હતી, એ આખી મેડિકલ સોસાયટી બનાવી, એનું પણ પ્રાઇવેટાઇઝેશન કરી નાખ્યું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ભારતીય જનતા પાર્ટીની સરકારે.
હમ. હમ.
ત્યારબાદ સરદાર વલ્લભભાઈ પટેલ એસવીપી હોસ્પિટલ, એનું આખું જ ખૂબ મોટું 1500 બેડની ખૂબ અદ્યતન હોસ્પિટલ બનાવવામાં આવી.
હમ.
એ બનાવ્યા પછી જે પ્રાઇવેટ મેડિકલ કોલેજ એનએચએલ, જે પહેલા સરકારી મેડિકલ કોલેજ હતી, કોર્પોરેશન દ્વારા અમદાવાદમાં જે લોકલાઇટ્સ હોય એને એડમિશન મળતા હતા અને એની ફી અમારા સમયે 250 રૂપિયા હતી અને છેક સુધી જે બીજે મેડિકલ કોલેજની જે ફી ધોરણ હતું એ જ ફી ધોરણ એમાં હતું, પરંતુ મેડિકલ સોસાયટી બનાવી એનું પણ પ્રાઇવેટાઇઝેશન કરી નાખ્યું અને એસવીપી હોસ્પિટલ એક પ્રાઇવેટ મોડલ ઉપર ઊભી કરવામાં આવી.
જી.
ત્યારે શરૂઆતમાં આયુષ્માન કાર્ડ ત્યાં સ્વીકારાતું જ નહોતું.
હમ.
ત્યારે કોરોના સમયે મેં ઘણી બધી ડિબેટ કરી, બધાને ખ્યાલ છે, ડોક્ટર સિવાય સામાજિક ઘણા બધા કાર્યો જુદા જુદા ક્ષેત્રમાં હું કરું છું, એટલે મેં પ્રધાનમંત્રીશ્રીને પત્ર લખેલો કે ભાઈ આ એસવીપી હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ અને પીએમજે કાર્ડની યોજના શરૂ કરવી જોઈએ, જેથી મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓને પેશન્ટ મળે અને ગરીબ દર્દીઓને સારવાર મળે.
જી. હમ. બિલકુલ.
હવે જે કિસ્સો આજનો છે, સરદાર વલ્લભભાઈ પટેલના સિદ્ધાંતો તો ખૂબ ઊંચા અને ઉમદા સિદ્ધાંતો હતા અને જો સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ આ હોસ્પિટલ સાથે તમે જોડ્યું છે ત્યારે ત્યાં તમારે એટલા બધા ઊંચા સિદ્ધાંતો સાથે કામ કરવું જોઈએ કે જે સરદાર પટેલની જે પ્રતિભા છે એને કોઈ પણ આંચ આવી જોઈએ નહીં.
હમ.
દર્દી એમ કહેશે કે ભાઈ સરદાર વલ્લભભાઈ પટેલ હોસ્પિટલમાં મારી સાથે આ છેતરપિંડી થઈ, એ સરદાર વલ્લભભાઈનું અપમાન થઈ રહ્યું છે.
જી.
મને ખૂબ દુઃખ સાથે આ મારો ગુસ્સો રજૂ કરી રહ્યો છું, વ્યક્ત કરી રહ્યો છું કે સત્તાધીશો અને ત્યાં જે પણ વ્યવસ્થાના ભાગરૂપે જે પણ ડોક્ટર હોય કે જે સુપ્રિન્ટેન્ડન્ટ હોય, એને આ વસ્તુ સમજવી પડે કે તમારે પીએમજે નું જો કામ ના કરાવવું હોય, તમારે પગ ના કપાવવો હોય તો 35,000 ભરવા પડશે.
હમ.
આવું જો દર્દીને એ લોકો કહેતા હોય તો મારી દ્રષ્ટિએ એ છેલ્લી કક્ષાનું એમનું કાર્ય છે.
જી.
બીજી વસ્તુ કે નરોડામાં, નારોલમાં, નારોલ નરોડા કે ચિલોડામાં, સોરી, ડુપ્લિકેટ હોસ્પિટલ, નકલી હોસ્પિટલ.
હમ. ચિલોડામાં, જી.
હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ના બધા જ અર્બન હેલ્થ સેન્ટરમાં આશા વર્કરો કામ કરે છે અને એને ગલી ગલીમાં નાના દવાખાનાથી માંડીને બધી જ હોસ્પિટલની માહિતી એ લોકો પાસે છે.
હમ.
છતાં ડુપ્લિકેટ હોસ્પિટલો, નકલી ડોક્ટર, નકલી હોસ્પિટલ, આખા ગુજરાતમાં બધે રેડ પડી, પણ અમદાવાદમાં હજી સુધી રેડ પડી નથી.
હમ.
એક નકલી ડોક્ટરને અમદાવાદમાં આ પહેલો કિસ્સો છે કે એ પકડાયો, એ વીમા કંપનીના કારણે પકડાયો છે.
જી.
કોર્પોરેશન કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, ગુજરાત સરકાર અથવા તો અમદાવાદ મેડિકલ એસોસિએશન કે ગુજરાત મેડિકલ કાઉન્સિલ કે આવા કોઈ દ્વારા કોઈ પણ પ્રકારના પગલા હજી સુધી પ્રજાના હિત માટે, પ્રજાના આરોગ્ય માટે લેવામાં નથી આયા, એ ખૂબ દુઃખની વાત છે. આ બધા જ એનજીઓએ આ કાર્ય કરવાનું છે, પણ એ લોકો એમની ફરજથી ભાગે છે.
હમ.
એટલે સરકાર અને એનજીઓ જેનું કાર્ય છે, જેનું ફરજ છે કે ભાઈ એલોપેથિક હોસ્પિટલ હોય તો અમદાવાદ મેડિકલ એસોસિએશન ને ગુજરાત મેડિકલ કાઉન્સિલની જવાબદારી છે કે એ લોકો તપાસ કરે અને આવા જે બોગસ હોસ્પિટલો ખોલીને બેઠા હોય એને બંધ કરાવે, એને પોલીસ કેસ કરી અને એને સજા કરાવે, તો ગરીબ સામાન્ય પ્રજા છેતરાતી અટકાય.
જી. બિલકુલ. ઉર્વેશભાઈ, આરોગ્યની સુખાકારીની વાતો ફક્ત કાગળ પર જ રહી એવું લાગે હવે, કારણ કે આ જે રીતે હોસ્પિટલ બહાર આવી રહી છે, જે રીતે યોજનાના નામે લોકો સાથે છેતરપિંડી થઈ રહી છે, તો આરોગ્યની સુખાકારી, આરોગ્યમાં અગ્રેસર ગુજરાત, આ બધું જ ફક્ત કાગળ પૂરતું જ સીમિત છે?
ના, ખરેખર જોઈએ તો આરોગ્ય માટે સરકાર જે રીતે કાર્યરત છે, જે રીતે ગ્રાઉન્ડ ઉપર આરોગ્ય સુખાકારી માટે જે સગવડોમાં ફેરફાર થયા છે, જે સુધારા થઈ રહ્યા છે, એ આપણે સૌ જોઈ શકીએ છીએ. અને પરિપ્રેક્ષ્યથી જોઈએ તો જ્યારથી 108ની શરૂઆત થઈ ત્યારે ખ્યાલ આવ્યો કે જાહેર આરોગ્ય સેવાનું કેટલું મહત્વ છે ને એની કેટલી જરૂર છે.
હમ.
કારણ કે પ્રાઇવેટ આરોગ્ય સેવા તો પહોંચી શકવાની નથી બધે, એ તો એમના પોતાના કન્વિનિયન્સ પ્રમાણે સેટઅપ કરતા હોય છે.
ત્યારબાદ સરકારે વિચાર્યું કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, કમ્યુનિટી હેલ્થ સેન્ટર્સ, દરેક જિલ્લામાં hospital, medical colleges, medical seats વધારવી, આ પ્રમાણેનું માળખાગત આયોજન પહેલા કરવામાં આવ્યું. એના અંતર્ગત અત્યારે ગુજરાતના દરેક જિલ્લાઓમાં સિવિલ હોસ્પિટલ કક્ષાની હોસ્પિટલ્સ થઈ છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો લગભગ 8000 જેવા થયા છે, કમ્યુનિટી હેલ્થ સેન્ટર થયા છે. અમદાવાદ જેવા શહેરોની વાત કરીએ તો અર્બન હેલ્થ સેન્ટર્સ થયા છે, જેમાં તમામ પ્રકારની જે ઓપીડી સારવાર છે એ વિનામૂલ્યે ત્યાં આપવામાં આવે છે. હવે આ પરિસ્થિતિ દરમિયાન એ પણ અનુભવાયું કે સૌથી મોટી ત્રુટિ તો ફાઇનાન્શિયલ લેવલે આવે છે અને દર્દી હોય એ ફાઇનાન્શિયલી એ પોતે ટ્રીટમેન્ટને પહોંચી નથી વળતા, એટલે ટ્રીટમેન્ટ કરાવી નથી શકતા. એના આધારે આયુષ્માન યોજના, જેનો હમણાં પટેલ સાહેબે ઉલ્લેખ કર્યો કે એમના એસવીપીમાં એ કાર્ડ નહોતા ચલાવતા, તો એ કાર્ડ ત્યાં શરૂ થયું. તો ઘણી બધી હોસ્પિટલમાં, સરકારી, અર્ધ સરકારી, પ્રાઇવેટ હોસ્પિટલ્સમાં આયુષ્માન કાર્ડ શરૂ થયું. એટલે બેનિફિટ 5 લાખ રૂપિયા સુધીની સારવાર એ ગરીબ વ્યક્તિને મળી રહે એ બહુ મોટું આમૂલ પરિવર્તન હતું ભારતના જાહેર આરોગ્ય ક્ષેત્રમાં. પરંતુ આટલા વ્યાપક પ્રમાણે જ્યારે સુધારો કરવામાં આવે ત્યારે ચોક્કસ એમાં કોઈ ગેરલાભ લેનારા અમુક તત્વો, હેલ્થકેર સેક્ટર એટલે ખૂબ નોબલ પ્રોફેશન, પરંતુ એનો ગેરલાભ લઈને અમુક તત્વો એ સમગ્ર સિસ્ટમ છે એને કેવી રીતે બદનામ કરે, એમાંથી કેવી રીતે ખોટા આર્થિક લાભો મેળવવા, ગેરલાભો મેળવવા, એ માટે પ્રવૃત્તિશીલ હોય છે. કોવિડ સમયે પણ કેટલાક કૌભાંડની શરૂઆત થઈ હતી ને એને પકડવામાં આવે, એ આપણે સૌ જાણીએ છીએ. ભૂતિયા પેશન્ટના આધારે સરકાર પાસેથી સબસિડી લેવાનું પણ કૌભાંડ, એ પણ પકડવામાં આવે, રેડ્સ કરવામાં આવે. એટલે સરકારને એવું નથી કે બધું ચિત્ર બરોબર છે, ગુલાબી છે એવું રાખવું. ના, સરકાર એ માને છે કે જ્યાં પણ ગેરરીતિ થાય છે એને પકડવી, એ ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી કે અપીલના માધ્યમથી કે ફરિયાદના માધ્યમથી કે કાયદાના માધ્યમથી, વ્યવસ્થાના માધ્યમથી, પરંતુ જ્યાં પણ હેલ્થકેર સેક્ટરમાં ગેરરીતિ થાય છે એ ચોક્કસ એને ઉજાગર કરવી અને એની સામે યોગ્ય પગલાં લેવા. એટલે જ્યારે આટલા બધા વ્યાપક પ્રમાણમાં સરકાર લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરતી હોય આરોગ્ય સેવાઓને માટે, એટલે મોટી મોટી સર્જરીઝ પણ એમાં કવર થાય છે, ત્યારે એનો ગેરલાભ ના ઉઠાવી જાય એ તત્વો કેવી રીતે એમને પકડવા, કેવી રીતે પ્રિવેન્શન કરવું, એ સરકારની પ્રાથમિકતા છે. એટલે અમે ચોક્કસ માનીએ છીએ કે કોઈ જગ્યાએ કેટલીક ત્રુટીઓ હશે, આ પ્રકારની ગેરરીતિઓ પણ ચાલે છે અને એ બને એટલી ઓછી થાય, ઝીરો લેવલ ઉપર એને લઈ જવાય, એ સરકારનો હંમેશા પ્રયત્ન છે.
જી.
ખ્યાતિકાંડમાં આપણે જોયું કે કાયદેસરની પ્રક્રિયા ચાલી છે. સમગ્ર આરોગ્ય તંત્રમાં એની એક વાત થઈ ગઈ છે અત્યારે કે આ વાત સરકાર ક્લિયર છે. હવે આજે નાના ચિલોડામાં પણ નકલી દવાખાનું પકડાયું છે, એટલે પકડાયું છે એટલે સરકાર કાર્યરત છે.
પણ ઉર્વેશભાઈ, આ વસ્તુ તો જાતે સરકારે, તંત્રએ બહાર પાડવાની હોય, આ તો વીમા કંપની દ્વારા બહાર પાડવામાં આવી આ વસ્તુ.
અમે ઢાક પીછોડો કરવા નથી માંગતા.
અને જો ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ જો સરકાર એટલી જ જાગી હોત, તંત્ર એટલું જ જાગ્યું હોત, તો આ નકલી હોસ્પિટલ ના સામે આવી હોત. જોકે ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ અનેક એવા નકલી ડિગ્રી ધરાવતા ડોક્ટરો પણ બહાર આવ્યા, તો આ બધું બહાર ખ્યાતિકાંડ બન્યા પછી જ આવ્યું. તો ત્યારબાદ તંત્ર જ જો એટલું એલર્ટ હોત તો આ પ્રકારે ડોક્ટરો બેફામ ના બન્યા હોત, જે નકલી ડિગ્રી ધરાવતા જે ડોક્ટરો છે તે આવી રીતે બોગસ હોસ્પિટલો ના ખોલતા હોત, જો સરકાર એટલી જ સક્રિય હોત તો.
ચોક્કસ તંત્ર ચોક્કસ એલર્ટ બન્યું છે, પરંતુ વાત એ છે કે આયુષ્માન યોજના આવ્યા પછી ઘણા લોકોએ એનો ગેરલાભ ઉઠાવવાનો પ્રયત્ન, નોબલ પ્રોફેશન એટલે ડમી પેશન્ટ્સ ઊભા કરી અને સરકારી સબસિડી કેવી રીતે મળે એ પ્રયોજનમાં રહે ને એના માટે સરકાર સચેત છે. સરકાર જ્યારે ફરિયાદ મળે છે કે માહિતી મળે છે એના આધારે કામ કરે છે. એટલે અમારી તો બધાને આ નોબલ પ્રોફેશન સાથે જોડાયેલા બધા લોકોને અમારી તો અપીલ હોય છે હંમેશા, અમારા કાર્યકરો પણ એ બાબતે સક્રિય છે કે આવું જે કંઈ ધ્યાનમાં આવે તો એ સરકાર સુધી માહિતી પહોંચાડવી અને યોગ્ય કાર્યવાહી થાય એ એન્શ્યોર કરવી. એટલે અમે અત્યારે પણ અપીલ કરીએ છીએ.
જી જી બિલકુલ. ઉર્વેશભાઈ, આપની પાસે આવીશ, પ્રણવભાઈ સાથે વાત કરી લઈએ. પ્રણવભાઈ, જે રીતે ઉર્વેશભાઈ દ્વારા ખૂબ જ સારી એવી વાત કરવામાં આવી, તેમના દ્વારા યોજનાની વાત કરવામાં આવી કે લોકોની સુવિધા માટે જ સરકાર દ્વારા યોજનાઓ બહાર પડાય છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની વાત કરવામાં આવી તો સાથે તેમણે અર્બન હેલ્થ સેન્ટરની પણ વાત કરી કે કેટલા અત્યારે અર્બન હેલ્થ સેન્ટર છે અને ઘણી બધી વાતો એવી સારી કરી. પરંતુ જે અરીસો છે, અરીસો હંમેશા સાચું પ્રતિબિંબ બતાવતો હોય છે. તો અત્યારે જે હોસ્પિટલોની જે પરિસ્થિતિ છે અને અત્યારે ખાસ સરકારી હોસ્પિટલના જે અત્યારે વિવાદો સામે આવે છે, એસવીપી હોસ્પિટલનો જે આ મુદ્દો સામે આવ્યો, નકલી હોસ્પિટલ જે આ પકડાઈ, એના વિશે શું કહેશો?
શિવાની, ઉર્વિશભાઈએ બહુ સારી વાત કરી. એમને એમના સરકારના પક્ષના બચાવવા માટે જે ત્રુટીઓ હતી એ ત્રુટીઓ વારંવાર એમને દરેક ડિબેટમાં દરેક મુદ્દા ઉપર દર્શાવતા હોય છે. પણ કહેવાનો મતલબ એ છે કે આજે 30-30 વર્ષથી જો તમે સરકારમાં હોવ અને છતાં પણ તમે એમ કહેતા હોવ કે સરકારના ધ્યાનમાં જે વસ્તુ આવે છે એને સોલ્વ કરવાનો રજૂઆત કરીને એ કરવાનો પ્રયત્ન કરે છે, પણ સરકારના ધ્યાનમાં આવે છે પણ સરકાર પોતે નથી ધ્યાનમાં લાવતી.
હમ હમ
આ તો એક મેડિકલ ઇન્સ્યોરન્સ દ્વારા કંપનીના દ્વારા તમારા ધ્યાનમાં આવી, તો સરકારના કોર્પોરેટરો શું કરે છે? સરકારના તમારા પેજ પ્રમુખો જે આટલા બધા લાખોની સંખ્યામાં છે, હું નથી કહેતો, સરકાર પોતે કહે છે, ભાજપ બીજેપી પક્ષ કહે છે કે અમારા આટલા બધા પેજ પ્રમુખો છે, તો એ લોકો શું કરે છે? આમ તો સેવાની વાત હોય, અમારા સરકારનું એક જ અસ્તિત્વ છે કે સેવા કરવા માંગીએ છીએ, સેવા માટે આ કરીએ છીએ. હવે આજે એસવીપી હોસ્પિટલની અંદર તમે વિચાર કરો કે કેવી દુર્ઘટના કહેવાય અને કેવી દુઃખદ ઘટના કહેવાય કે ત્યાં દર્દીને એવું જણાવવામાં આવે છે કે તમે ઓપરેશન કરાવો અથવા તો પછી તમારે પગ કાપી નાખવો પડશે અને 35,000 રૂપિયા તમારે એનું બિલ ચૂકવવું પડશે. આ વાત કેટલા અંશે વ્યાજબી છે? આ તો એક સરકારી હોસ્પિટલની વાત થઈ, પણ જેટલી પ્રાઇવેટ હોસ્પિટલની અંદર આયુષ્યમાન કાર્ડ યોજના તમે ચાલુ કરી, સારી બાબત છે કે જનતાને, જે ગરીબ જનતા છે એનો લાભ મળે, પણ એ આયુષ્યમાન યોજનાનો કાર્ડનો લાભ ખરેખર ગરીબ જનતાને મળે છે ખરો? કારણ કે હમણાંની જ વાત કરું, છેલ્લા લગભગ 6 મહિના પહેલા મારી પાસે એક ભાઈની રજૂઆત આવી હતી કે ભાઈ મારી પાસે આયુષ્યમાન કાર્ડ છે, રાત્રે 2:30 વાગે, રાત્રે 2 વાગ્યાના અડધી રાત્રે એમને બ્રેન સ્ટ્રોક આવ્યો.
જી
બ્રેન સ્ટ્રોક આવ્યો ત્યારે કોઈ પણ વ્યક્તિને જ્યારે દર્દીને ઇમિડિયેટલી કંઈ પણ પ્રોબ્લેમ થાય ને, એ ગમે ત્યારે આકસ્મિક પ્રોબ્લેમ થાય છે, એ કે કહીને નથી કહેતો કે હું આ વસ્તુ થવાની છે તમારા શરીરની અંદર કે બોડીની અંદર.
જી
એટલે જ્યારે પણ આવી કઈ વસ્તુ ઘટના બને છે તો આકસ્મિક બને છે. હવે આકસ્મિક ઘટનામાં કોઈ વ્યક્તિ પાસે, દર્દી પાસે આયુષ્યમાન કાર્ડ છે તો સૌથી પહેલા એમના ઘર પરિવારજનોનો આશય શું હોય કે 108 બોલાવી અને એમને નજીકથી તાત્કાલિક કોઈ પણ હોસ્પિટલમાં આપણે એડમિટ કરીએ. હવે ત્યાં આગળ એડમિટ થયા પછી આજે પ્રાઇવેટ હોસ્પિટલો એવી હોસ્પિટલો છે જે મલ્ટી ફેસિલિટી હોસ્પિટલો કહેવાય છે, જેને આયુષ્યમાન કાર્ડ ત્યાં આગળ ચાલે છે, આયુષ્યમાન કાર્ડના લોકોને પરવાનગી આપેલી છે.
હમ
હવે ત્યાં આગળ જઈને જ્યારે દર્દી એમ કહે છે કે મને આ પ્રોબ્લેમ છે, તો કે ના, અમે તો ફક્ત એકલી ઘૂંટણની સર્જરી જ કરીએ છીએ, અમે ફક્ત એકલી હાર્ટની સર્જરી જ કરીએ છીએ, અમે એકલી બ્રેનની સર્જરી નથી થતી.
જી
તો એ વખતની અંદર પેશન્ટના પરિવારજનો બીજે કોઈ હોસ્પિટલમાં તો તાત્કાલિક આવી ઇમરજન્સી સારવાર હોય તો બીજે કોઈ હોસ્પિટલમાં તો લોકો જવાનો ટાઈમ પણ ના હોય, સમય પણ ના હોય, અને પોતાના પરિવારનો જે અંગત વ્યક્તિ છે એને બચાવવાની પ્રયત્નમાં હોય. એટલે જે ફેસિલિટી તમારે આપવી જ છે આયુષ્યમાન કાર્ડ થકી, તો પછી દરેક મલ્ટી ફેસિલિટીઝ જે હોસ્પિટલ છે એ બધાને દરેક પ્રકારની ફેસિલિટી આપો ને કે તમારી દરેક વસ્તુનો ઈલાજ થશે એમ.
હમ
પર્ટિક્યુલર તમે કહો કે ના ભાઈ અહીંયા ખાલી ની રિપ્લેસમેન્ટ થશે, અહીંયા આગળ ખાલી હાર્ટની સર્જરી થશે, એ વસ્તુ શેના માટે? અહીંયા આગળ બ્રેનની સર્જરી નહીં થાય, એ વસ્તુ શેના માટે? જ્યારે પણ કોઈ વ્યક્તિને તમે આજે કોઈ પણ તમે મેડિકલ ઇન્સ્યોરન્સ લો, કોઈ પણ જનતાનો કોઈ પણ સામાન્ય નાગરિક જો પૈસા ચૂકવીને મેડિકલ ઇન્સ્યોરન્સ લે છે તો માથાના હાથના પગ, સોરી, પગના પગથી લઈ પંજાબી લઈને માથાના વાળ સુધી કોઈ પણ બીમારી હોય એનું મેડિક્લેમના રિકવર થાય છે. થાય છે કે નથી થતી એ ઉર્વિશભાઈને ખબર હશે, મને કદાચ ખબર નથી, પણ ડોક્ટર સાહેબ જે વસંતભાઈ છે એમને બી ખબર હશે કે કોઈ પણ તકલીફ હોય, પછી હાથની હોય, પગની હોય, હાર્ટની હોય, પેટની હોય, બ્રેનની હોય, ગળાની હોય, નાકની હોય, કાનની હોય, કોઈ પણ તકલીફ હોય. આ તો પર્ટિક્યુલર તમે ખાલી એમ જ કહો છો કે ભાઈ અમારી હોસ્પિટલમાં ફક્ત ની રિપ્લેસમેન્ટ થાય છે અને અમારી હોસ્પિટલમાં ખાલી હાર્ટની સર્જરી થાય છે, બ્રેનની સર્જરી થતી નથી. તો એવા સમયે અને સૌથી મોટા મોટો ખર્ચો જે છે ને એ હાર્ટની સર્જરીનો છે, ની રિપ્લેસમેન્ટનો છે અને બ્રેનની સર્જરીનો છે.
જી
તો આ ગરીબ માણસને આયુષ્યમાન કાર્ડનો લાભ મળ્યો ક્યાં? કહેવાનો મતલબ એ છે કે તમે એ યોજનાઓ કરો છો લાગુ, એ વસ્તુ સારી, ચલો યોજના તમે આયુષ્યમાન કાર્ડ યોજના ચાલુ કરી એ સારી બાબત છે, પણ તમે એની પાછળ શું થાય છે એ તો તમે જુઓ, એના પરિણામ તો જુઓ કે ખરેખર એ યોજનાનો લાભ ગરીબ વ્યક્તિને મળી રહ્યો કે નથી મળી રહ્યો, એ મહત્વની વસ્તુ છે.
જી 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 બિલકુલ. વસંતભાઈ, શું કહેશો? અત્યારે બંને તરફની ચર્ચા જોઈ રહ્યા છે આપણે, યોજનાઓની પણ વાત થઈ રહી છે, નકલી હોસ્પિટલોની પણ વાત થઈ રહી છે, પરંતુ આ બધાની વચ્ચે જો કોઈ પીસાતું હોય તો તે છે સામાન્ય નાગરિક અને એ દર્દીઓ કે જે લોકો જે છે કે ડોક્ટરો પર વિશ્વાસ મૂકીને જતા હોય છે અને એ જ ડોક્ટર જો નકલી નીકળે તો લોકો વિશ્વાસ કોના ઉપર મૂકશે? હકીકત જણાવશો કે યોજનાના નામે છેતરપિંડી અને નકલી હોસ્પિટલો.
હવે દારૂના અડ્ડા ચાલતા હોય છે એ પોલીસને ખબર હોય છે અને ક્યારેક ક્યારેક રેડ પાડી પાસામાં પણ અંદર લઈ જાય છે. હવે એવી જ રીતે પેરેલલ આરોગ્ય સિસ્ટમ હોય દરેક નગરપાલિકા, ગ્રામ પંચાયત અથવા તો જિલ્લા લેવલે અથવા તો મ્યુનિસિપલ કોર્પોરેશન લેવલે, તો એમાં ડીવાયએચઓ હોય, મેડિકલ ઓફિસર હોય, ડીએચઓ હોય, ટીએચઓ હોય, આ બધી જ આખી સિસ્ટમ છે આખા દેશમાં.
જી
તો જે તે વિસ્તારના ડીવાયએચઓ હોય, કોર્પોરેશન હોય તો વોર્ડ વાઇઝ અર્બન હેલ્થ સેન્ટરમાં મેડિકલ ઓફિસર હોય છે અને ઝોન વાઇઝ એના ડીવાયએચઓ હોય. આ બધાને ખબર જ છે કે અહીંયા આગળ કયા ડોક્ટર બોગસ છે, ક્યાં બોગસ પ્રેક્ટિસ ચાલી રહી છે. આની આ જ માહિતી અમદાવાદ મેડિકલ એસોસિએશનને પણ ખબર હોય કે ભાઈ અહીંયા આ એરિયામાં આ બધા આટલા બધા ડોક્ટરો બોગસ છે.
જી
છતાં પણ આ બે ની મૂળ જવાબદારી છે કે મોડર્ન મેડિસિનમાં પ્રેક્ટિસ કરવા વાળા પાસે શું ફેસિલિટીઝ હોવી જોઈએ, એનું શું લાયસન્સ હોવું જોઈએ, શું એલિજિબિલિટી ક્રાઇટેરિયા હોવા જોઈએ, આ બધી એ લોકોને ખબર છે. છતાં પણ બંને એજન્સીઓ ચૂપ છે. કેમ? એ ખૂબ મોટો પ્રશ્ન છે. નાગરિક કોઈ એનજીઓ હોય, અમદાવાદ મેડિકલ એસોસિએશન હોય, ગુજરાત મેડિકલ કાઉન્સિલ હોય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આરોગ્ય વિભાગ હોય, આ ત્રણેયની સંયુક્ત જવાબદારી છે મોડર્ન મેડિસિન હોસ્પિટલ હોય એટલે એ મોડર્ન મેડિસિનની પ્રેક્ટિસ કરતા હોય ત્યારે જ આ ઇન્સ્યોરન્સ કંપની અથવા તો એસવીપી આ બધી જ એ મોડર્ન મેડિસિનની અંડરમાં આવતી હોય છે. ત્યારે આ ત્રણેય એજન્સીએ સાથે મળીને કામ કરવું જોઈએ.
જી જી વસંતભાઈ.
નારોલથી નરોડા સુધીનો જે પટ્ટો છે 15 કિલોમીટરનો, એમાં ઢગલાબંધ બોગસ હોસ્પિટલો છે, ઢગલાબંધ.
જી
પણ સરકાર અને એજન્સીઓ ચૂપ છે, કશું જ કોઈ કાર્ય કરવા તૈયાર નથી. રાજકોટમાં ક્યાંય, સાણંદમાં ત્યાં બોગસ હોસ્પિટલો પકડાય છે, અમદાવાદમાં પકડાતી જ નથી. આ તો ઇન્સ્યોરન્સ કંપનીએ તપાસ કરીને પકડાઈ છે, કોર્પોરેશને નથી પકડી.
જી વસંતભાઈ, એટલે આ તો એવું જ કહેવાય ને કે જાણતા હોવા છતાં પણ આખાડા કાન કરવાને એ જ અત્યારે થઈ રહ્યું છે. વાસ્તવિકતા ખબર હોવા છતાં પણ જો આવી રીતે સરકાર અજાણ બનશે તો દર્દીઓ ક્યાં આગળ કોના ઉપર વિશ્વાસ મૂકશે તે તો દર્દીઓને જ ખ્યાલ આવશે, કારણ કે જો તે કોઈ પણ જગ્યાએ સારવાર કરવા જાય છે અને બોગસ ડોક્ટર દ્વારા બોગસ હોસ્પિટલમાં સારવાર કરવા જાય અને ત્યાં આગળ જ તેને કોઈ એવી દવા આપવામાં આવે છે તે તેના જીવને કેટલું જોખમ છે. અને સરકાર દ્વારા જે મોટી આરોગ્યની વાતો કરવામાં આવે છે, હવે જોવાનું રહેશે કે જે ખ્યાતિકાંડ થયો તેવી ઘટના ફરી ના બને અને લોકોના સ્વાસ્થ્ય સાથે આ રીતે આચરપિંડ જે છેતરપિંડી કરવામાં આવે છે, જે મોટા મોટી ફી વસૂલવામાં આવે છે એ ના વસૂલવામાં આવે એવી આપણે સૌ આશા રાખીએ છીએ. આ ત્રણે અમારી સાથે વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ ત્રણેયનો આભાર. તો વારંવાર આ પ્રકારની જે બોગસ હોસ્પિટલ સામે આવતી હોય છે, નકલી ડિગ્રી ધરાવતા ડોક્ટરો સામે આવતા હોય છે, યોજના કે જે લોકોની સુવિધા માટે ઊભી કરવામાં આવે છે, હવે એ યોજનામાં જ જો છેતરપિંડી આચરવામાં આવતી હોય અને એટલે યોજનાના નામે મોંઘીદાટ જે ફી લેવામાં આવતી હોય, તો આ જે બધું કૌભાંડ થાય છે, આ જે બધું ભ્રષ્ટાચાર થાય છે, આના સામે અવાજ ક્યારે ઉઠશે તે જોવાનું રહેશે અને તે ખબર નહીં ક્યારે થશે, કારણ કે આમાં ક્યારેક ને ક્યારેક એવું બનતું હોય છે, કોઈ એવી ઘટના સામે આવે, કોઈ એ ઘટના પડદામાં આવે છે ત્યારે તેને છુપાવવાનો પ્રયાસ કરવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક એવું જોવા મળે છે કે ઘટનાનો જે પ્રયાસ થાય છે કે તેની પાછળ કાર્યવાહી કરવામાં આવશે, ટીમો ઊભી કરવામાં આવશે અને પછી જેમ જેમ એ મામલો શાંત પડે છે ત્યારે તેને સંપૂર્ણપણે દબાઈ દેવામાં આવે છે અને ફરી એક વખત જો આવો કોઈ ઘટના બને તો તેને ફરી એક વખત કાગળ પર લખવામાં આવશે અને ફરીથી તેને ભૂંસી દેવામાં આવશે. ચોક્કસપણે કાર્યવાહી ક્યારે થશે અને જે કાર્યવાહી થવી જોઈએ તે ખરા અર્થમાં ક્યારે થશે તે તો આવનારા સમયમાં જ ખ્યાલ આવશે, પરંતુ દર્દીઓના જીવને જોખમમાં મૂકતી હોસ્પિટલ પર કડક કાર્યવાહી કરવી ખૂબ જ જરૂરી છે. ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.